ના, આજે શનિવાર ને તો થોડો દયા, મેં કીધું ખવડાવી યાર બરોબર.
દાદા, બિલ આપીને જાય હોટલનું. અરે યાર, નતું હાલવાનું, આ તો હમણાં મેં
એ રીતે લઉં.
ના ના, હો ના લે, મહેરબાની.
જાઓ.
ચાલ લાલુ,
ચાલ.
પાછા પગ
હવે કોઈ નહીં છોડે, છોડે જ નહીં.
ચાલ, પગ બોધ,
લો લો.
જલ્દી બોધ. અલા, પગ ખુલ્લા રાખી બોધો.
ઉભા રહેજો.
તું મારી પર ના પર પગ બોધ્યા.
ઉભા રહેજો 2 મિનિટ. બસ,
હવે આગળ હાથ લે. આ બાજુ જો, આ બાજુ આય. હા હા યા, લે પકડ શાંતિથી. રમેશભાઈ, હાથ પકડો એના.
અને પાછળ
પગને છોડો.
એ છોડ દો, એ પગ છોડ દો. અહીંયા હાથ લાવો.
બે ચાદર ખુલ્લી કરીને હાથ કરો.
હાથ લાવો.
બે હાથ ભેગા કરો. બોચું દાબેલું છે એટલે બે હાથ પકડો ભેગા. વાંધો નહીં, તમે આગળ ચાલો. લે ચાલ, આરામથી કરો.
જો, હાથે જજો.
એટલે પાણી લાવો, મારે રૂ બનાવવું છે.
એટલે પાણી આપો ને, પાણી. આ.
પાછલા પગ ચાદર હાથું બોલે. હા, એટલે પેન કિલર આપો પછી.
પેન કિલર નહીં, મેલોક્સી છે.
હા, એ મેલોક્સી ચાલશે ને, મેલોક્સી પેરા છે એટલે.
મારી એની બ્રેક.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું.
આ લઈ જાય છે.
અત્યારે સાંજે આશરે 7 વાગ્યાની આજુબાજુ શિનોર વન વિભાગના આરએફઓ દવે સાહેબનો ફોન આવ્યો હતો કે અશોકભાઈ, સાધલી સાઈ હોટલ પર એક વાંદર ઘાયલ થયેલું છે, તો તમે ત્યાં જાઓ. તો હું અહીંયા આવ્યો અને મારી સાથે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાંથી આ તમે જોઈ રહ્યા છો લાલુભાઈ છે અને તેમના મિત્ર પણ છે. અમે સાથે મળીને વાંદરનું રેસ્ક્યુ કર્યું અને આ રાજુભાઈ છે જે દવાખાનામાં જોબ કરે છે, તેમણે પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી છે અને વધુ સારવાર અર્થે અમે તેને આગળ લઈ જઈએ છીએ. જય હિન્દ.